વાવાઝોડાના ખતરા વચ્ચે Gujarat ની આગાહી પલટાઈ છે. એપ્રિલમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવશે. રાજ્યોમાં વાવાઝોડાનો કહેર જોવા મળશે ત્યારે Gujarat માં કેવી અસર થશે, Gujarat માટે શું આગાહી છે તે નિષ્ણાતો પાસેથી જાણીએ. જો તમે પણ Gujarat ની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. દેશના 17 રાજ્યોમાં વાવાઝોડાનો ખતરો છે. આ રાજ્યોમાં આંધી વંટોળ સાથે ભારે પવન ફૂંકાઈ શકે છે. ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા, પંજાબ, હિમાચલ પ્રદેશમાં વીજળી સાથે વરસાદની આગાહી છે. તો અરુણાચલ પ્રદેશ, ઓડિશા, આસામ અને મેઘાલયમાં ભારે વરસાદની ચેતવણી છે. તામિલનાડુ, કેરળ, તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં પણ પડી શકે છે હળવાથી મધ્યમ વરસાદ. આજથી ફરી આકરી ગરમી પડવાની શક્યતા છે. આગામી 5 દિવસ ગરમીનો પારો 2થી 4 ડિગ્રી વધવાની શક્યતા છે. અમદાવાદમાં આજથી તાપમાન 43 ડિગ્રીને પાર જવાની આગાહી છે. ત્યારે એપ્રિલ મહિનામાં ગરમી તમામ રેકોર્ડ તોડી શકે છે. એપ્રિલ મહિનામાં અત્યાર સુધીમાં આકરી ગરમી પડી છે. એપ્રિલના 13 દિવસમાંથી 8 દિવસ 41 ડિગ્રીથી વધુ ગરમી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું હતું કે એપ્રિલમાં ભારે પવનના તોફાનો અને આંધી વંટોળનું વાતાવરણ રહેશે. 14 એપ્રિલથી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શરૂઆત થશે. એપ્રિલમાં ભારે પવનના તોફાનો અને આંધી વંટોળનું વાતાવરણ રહેશે. 14 એપ્રિલથી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શરૂઆત થશે. એપ્રિલના સખ્ત પવનના તોફાનો અને ધૂળની ડમરીઓ સાથે પવન ફૂંકાશે, જેમાં આંચકાનો પવન કોઈ કોઈ ભાગમાં 35થી 40 કિલોમીટર અને કોઈ કોઈ ભાગમાં 50 કિલોમીટર પર કલાકની ગતિવિધિ થઈ શકે છે. અંબાલાલ પટેલે ચેતવણી આપી છે કે Gujarat માં આ સમયે પવન રહેવાની શક્યતા છે. 15 એપ્રિલ બાદ હવામાનમાં પલટો આવશે. 22 એપ્રિલ સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે પવન સાથે વરસાદી છાંટા રહેશે. 26 એપ્રિલ પછી આકરી ગરમી રહેશે. મહત્તમ તાપમાન 45 ડિગ્રી પાર કરવાની શક્યતા છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે પણ કહ્યું કે આગામી 3 દિવસ લોકોને ગરમીથી આંશિક રાહત મળશે. 3 દિવસ બાદ ફરી ગરમીનો કહેર શરૂ થશે. 15 એપ્રિલે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં યલો એલર્ટ છે. તો 16 અને 17 એપ્રિલે રાજકોટ, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ યલો એલર્ટ છે. હાલ દક્ષિણ પશ્ચિમ દક્ષિણના પવન ફૂંકાઈ રહ્યા છે. આગામી 48 કલાકમાં 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર Gujarat માં 15થી 17 એપ્રિલના હીટવેવની આગાહી આપવામાં આવી છે.
ઉનાળામાં આંધી વંટોળ કે કરા પડે તો ચોમાસું કેવું રહેશે, અંબાલાલ પટેલે એ પણ વિગતવાર જણાવ્યું છે. ગુજરાતીઓને કાળઝાળ ગરમીમાંથી રાહત મળી છે. ભાવનગરમાં કમોસમી વરસાદની સાથે કરા પણ પડ્યા હતા. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat નું ચોમાસું કેવું રહેશે તે અંગેની ખાસ આગાહી કરી છે. રાજ્યમાં દક્ષિણ પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ભેજનું પ્રમાણ વધતા મહત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. કાળઝાળ ગરમીમાંથી રાહત મળી છે. શનિવારે ભાવનગરમાં કમોસમી વરસાદ થયો હતો. જોકે Gujarat માં ફરી મહત્તમ તાપમાનમાં વધારો થશે અને કાળઝાળ ગરમીનો લોકોને અહેસાસ થશે. 15થી 17 એપ્રિલના સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર Gujarat માં હીટવેવની આગાહી કરવામાં આવી છે. ત્યારે આગાહીકાર અંબાલાલ પટેલનું અનુમાન છે કે 18 એપ્રિલ બાદ ફરી હવામાનમાં પલટો આવશે અને ગરમીનું પ્રમાણ ઘટશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ઉનાળામાં આંધી વંટોળ અને કરા પડે તો વર્ષ સારું રહે તેવું પણ અનુમાન છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે ફરી એક વખત ગરમીનું જોર વધી જશે. ગરમી પછી ફરી હવામાનમાં પલટો આવશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 18થી 24 એપ્રિલના હવામાનમાં પલટો આવશે અને 22થી 24 એપ્રિલના ફરી વાદળો આવશે. અમુક વિસ્તારમાં વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે અને 18 એપ્રિલ બાદ ફરી મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે. ગરમીમાંથી આંશિક રાહત મળશે. એપ્રિલ મહિનામાં પવનની તેજ ગતિ રહેશે. આંધી વંટોળના કારણે બાગાયતી પાકને પણ નુકસાન થવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આંધી વધુ આવે તો વરસાદ સારો થાય છે. કરા પડે એ વર્ષ સારું થાય એવું પણ કહેવાય છે. આ વખતે કરા પડ્યા છે એટલે કરા પડવાના કારણે ઉપર લેવલનું વાતાવરણ ઠંડુ થતું હોય છે. કરા પડે એટલે વર્ષ સારું રહે છે અને આંધી આવે તો પણ વરસાદને ખેંચી લાવે છે. ચાલુ વર્ષે ઉનાળામાં ભાવનગરમાં કરા પડ્યા છે. ત્યારબાદ એક અનુમાન એટલે કે ટીટોડીના ઈંડા. આવનારા વર્ષ 2025નું ચોમાસું કેવું થશે તે ટીટોડીના ઈંડા પરથી વર્તારો કાઢવામાં આવ્યો છે. જી હા, Gujarat માં આવનારા વર્ષને લઈને અનુમાન લગાવવામાં આવતું હોય છે. એમાંથી એક પદ્ધતિ છે ટીટોડીના ઈંડા. ટીટોડીના ઈંડા પરથી આગાહીકારો અનુમાન લગાવે છે કે આવનારું ચોમાસું કેવું રહેશે. ટીટોડી ક્યારે અને કેટલા ઈંડા મૂકે તો હરખાવું? અંબાલાલ પટેલે જણાવી ચોમાસાની વર્તારાની રીત. પક્ષીઓની ચેષ્ટા પરથી વર્તારો કાઢવા માટે આ મહિનો ખૂબ જ મહત્વનો છે. ટીટોડીના ઈંડા પરથી કેવી રીતે ચોમાસાનો વર્તારો કાઢી શકાય છે તે તેમણે જણાવ્યું છે. ચોમાસું કેવું રહે તેનું અનુમાન અલગ અલગ રીતે લગાવાતું હોય છે. નક્ષત્રો, પવનની દિશા, વાતાવરણમાં થતા ફેરફાર, પક્ષીઓની ચેષ્ટા પરથી ચોમાસાનું અનુમાન લગાવાતું હોય છે. ખાસ કરીને સૌથી વધુ જાણીતા લોકવાયકા એટલે કે ટીટોડીના ઈંડા ક્યાં મૂક્યા તેના પરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવાતું હોય છે.
નોંધનીય છે કે ટીટોડી Gujarat અને રાજસ્થાનના જળાશયો પાસે ફરતું પક્ષી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે આપણે ટીટોડીએ ઈંડા ક્યાં મૂક્યા તેના પરથી તારણ લગાવતા હોઈએ છીએ, પરંતુ ટીટોડી અષાઢ મહિનામાં ઈંડા મૂકે તો મહત્વનું છે. જો ટીટોડી ચાર ઈંડા મૂકે તો તેના પરથી તેવું નક્કી થાય છે કે વરસાદ ચારેય માસ સારો રહેશે. જો એક ઈંડું મૂકે તો અષાઢમાં વરસાદ, બે ઈંડા મૂકે તો શ્રાવણ માસમાં વરસાદ અને ત્રણ ઈંડા મૂકે તો ભાદરવા મહિનામાં વરસાદ અને ચાર ઈંડા મૂકે તો ચારેય મહિના વરસાદ આવે છે. જોકે ટીટોડીના ઈંડા અષાઢ મહિનામાં મૂકે તેમજ ચાર ઈંડા મૂકે તો વરસાદ સારો થાય છે. ઈંડાની અણીઓ નીચે રહે તો સારો વરસાદ થાય છે. ટીટોડી ઊંચા સ્થાન પર ઈંડા મૂકે તો ચોમાસું ભરપૂર રહે છે. ઈંડા નીચે મૂકે તો ચોમાસું નબળું રહે છે. સૂકા તળાવ વચ્ચે ઈંડા મૂકે તો ચોમાસું નબળું રહે છે. વધુમાં તેઓ જણાવે છે કે પક્ષીઓને દુકાળ પડવાનો હોય તે ખબર પડી જતી હોય છે. ટીટોડી ઈંડા ઓછા મૂકે છે કારણ કે તે સંવેદનશીલ પક્ષી છે અને તેમને ખ્યાલ આવી જતો હોય છે કે પક્ષીઓની ચેષ્ટા, અવાજ, માળા બાંધવાની ક્રિયા પણ ખૂબ જ મહત્વની રહેતી હોય છે. જો ચકલીઓ પણ ઘરમાં માળો બનાવે તો વરસાદ સારો થાય છે. ચકલી ધૂળમાં નાય તો પણ વરસાદ સારો થાય છે અને ચોમાસામાં મોર બોલે તો પણ વરસાદ સારો થાય છે. એટલે પક્ષીઓની ચેષ્ટા પર, તેમના અવાજ પરથી ચોમાસું કેવું રહેશે તેનું તારણ કાઢી શકાય છે. પક્ષીની ચેષ્ટા અને ટીટોડીના ઈંડા કયા મહિનામાં મૂકે તેના પરથી વર્તારો નીકળતો હોય છે. 12 મહિનામાં ગમે ત્યારે ટીટોડી ઈંડા મૂકે અને વર્તારો નીકળે તેવું હોતું નથી. તો બીજી બાજુ અમદાવાદમાં યલો એલર્ટ છે. Gujarat ના અનેક વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. Gujarat માં આગામી 4 દિવસમાં તાપમાનમાં વધારો થશે અને 15થી 17 એપ્રિલ સુધી હીટવેવની ચેતવણી છે, જે બાદ ફરીથી તાપમાનમાં ઘટાડો નોંધાવાની આગાહી આપવામાં આવી છે. Gujarat માં થોડા દિવસથી અંગ દજાડતી ગરમીમાંથી થોડી રાહત મળી છે. Gujarat માં હાલ પૂર્વથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છવાયેલો છે, જેના કારણે તાપમાનમાં ફરીથી વધારાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે Gujarat ના હવામાન અંગે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે Gujarat માં 3 દિવસ હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. 15થી 17મી એપ્રિલ સુધીમાં ઉત્તર Gujarat ના બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લા તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છના રાજકોટ અને કચ્છ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ગરમીનું મોજું પ્રવર્તે તેવી શક્યતા છે. આ વિસ્તારોમાં ઉષ્ણ લહેરની ચેતવણી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 15થી 17મી તારીખ સુધી દરિયા કિનારાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની આગાહી છે. આજે માછીમારો માટે વોર્નિંગ આપી છે. Gujarat ના દરિયા કિનારે પવનની ગતિ 40થી 50 કેએમપીએસની રહેશે. આ સાથે ગતિ 55 સુધી પણ પહોંચી શકે છે. અમદાવાદ શહેરમાં યલો એલર્ટની ચેતવણી સાથે 42 ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે.
Gujarat માં તાપમાન વધવાનું કારણ જણાવતા રામાશ્રય યાદવે કહ્યું કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાં સર્જાયું છે, જેના કારણે આગામી 4 દિવસ 2થી 3 ડિગ્રીમાં વધારો નોંધાશે, જે બાદ મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાશે. હાલ Gujarat માં પૂર્વથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. Gujarat ના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 14 એપ્રિલથી ફરી ગરમી શરૂ થશે. આ સાથે તેમણે જણાવ્યું કે 18થી 24 એપ્રિલમાં ફરી વાતાવરણમાં પલટો આવશે. લગભગ 22, 23 અને 24 તારીખમાં ફરી વાદળો આવશે, ક્યાંક છાંટા પડી શકે છે. 18 માર્ચથી ગરમીમાં આંશિક રાહત મળી છે. માત્ર એપ્રિલ માસ નહીં પરંતુ ચોમાસા પૂર્વે પવનની ગતિ રહેવાની છે. મે મહિનામાં 10મી તારીખ બાદ બંગાળના ઉપસાગરમાં ભારે ખતરનાક વાવાઝોડું સક્રિય થવાની શક્યતાઓ રહેશે. વાવાઝોડાની અસરને કારણે જો વાતાવરણ ઠંડુ થાય અને ગંગા યમુનાના મેદાનો ઠંડા પડી જાય તો ચોમાસું નબળી પડી જતું હોય છે, કારણ કે જોઈએ તો આ લો પ્રેશર બની શકે નહીં, જેની અસર શરૂઆતના ચોમાસા પર પડતી હોય છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.